ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. રાજ્યની વિવિધ શાળાઓમાં બાળકો પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા. Arvalli જિલ્લામાં કુલ 28,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા માટે નોંધાયા છે. જિલ્લાના 3 ઝોનમાં સીસીટીવી કેમેરાની નજરે બોર્ડની પરીક્ષાનું મોનિટરિંગ કરાશે. ધોરણ 10ની પરીક્ષામાં કુલ 27 કેન્દ્રો પર 17,836 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં કુલ 14 કેન્દ્રોમાં 8,732 વિદ્યાર્થીઓ, જ્યારે 12 વિજ્ઞાન પ્રવાહમાં કુલ 3 કેન્દ્રોમાં 1,728 વિદ્યાર્થીઓ, એમ કુલ 44 કેન્દ્રો પર 28,295 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે Arvalli જિલ્લા શિક્ષણાધિકારી ઉષાબેન ગામિતે જાણકારી આપી હતી.
Arvalli જિલ્લામાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેનાર જે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષામાં 44 કેન્દ્રો પર 119 બિલ્ડિંગ પર 28,295 જેટલા બાળકો પરીક્ષા આપી રહેલા છે. તમામ પ્રકારની સુવિધા સજ્જ કેન્દ્રો છે અને ભૌતિક સગવડો સાથે વિદ્યાર્થીઓને અગવડ ના પડે એની તકેદારી રાખી અને તમામ કેન્દ્રો પર સંપૂર્ણ તૈયારી થઈ ગઈ.
બોર્ડની પરીક્ષાને લઈને મોડાસાની શ્રી જેબીશાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે બાળકો પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા, જ્યાં Arvalli જિલ્લા શિક્ષણાધિકારી ઉષાબેન ગામિતે બાળકોને કુમકુમ તિલક કરીને આવકાર્યા હતા. આ સાથે જ મલાગાદી ઉચ્ચતર કેળવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહ, હોદ્દેદારો તેમજ શિક્ષકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ તમામ પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં વાલીઓ બાળકોને શુભેચ્છા આપવા માટે પરીક્ષા કેન્દ્રો ખાતે પહોંચ્યા હતા. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.